હું છું હિના અને આપ જોઈ રહ્યા છો Indianews ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તક વિવાદથી દ્વારકામાં સખત વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની ભગવાન શ્રી દ્વારકાધીશ વિશેની વાર્તાથી ગુગળી બ્રાહ્મણ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. રોષ ભભૂકી ઉઠ્યો છે. ગઈકાલે રાત્રે બહોળી સંખ્યામાં ગુગળી બ્રાહ્મણ સમાજ એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. ગુગળી બ્રાહ્મણ સમાજના પ્રમુખ તેમજ હોદ્દેદારો દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ પ્રવચનમાં આકરા પ્રહારો કર્યા હતા. આજે સમસ્ત ગુગળી બ્રાહ્મણ સમાજ સાથે આહિર સેના અને વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા દ્વારકા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવશે. દ્વારકા ગુગળી બ્રાહ્મણ સમાજ સાથે સમગ્ર વેપારી વર્ગ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાશે.